જેવા થઈ ગયા અમારે.
અમે બધા બાબલા જેવા અને તું એક હેન્ડસમ.
બસ વાત કરી નાખી ને.
Handsome boy. Handsome boy.
ઓ ભાઈ.
મોટું ધોવા દે તારું.
જો તારમાં તને બતાડ દો, એક, બે, ત્રણ, આમ ત્રણ ચાર જણા છે બાબલા જો અમારે જવા આયરા.
અમે બધા અમે
ના તને.
બ્લેક કાનો હે અમાર, બ્લેક કાનો.
કાયા ઠાકર.
રામ પ્યારી, રામ પ્યારી વાળા આ ભાઈ પોતે.
તો ગુડ મોર્નિંગ મિત્રોને. જો આપણે સવાર સવારમાં રેડી થઈ ગયા છીએ જો સાયકલ લઈને અમારે જો.
પેલા તો હે ને વિડીયો લાઈક કરજો, આડું અવળું કાંઈ કરવાના પેલા વિડીયો લાઈક કરજો, પછી આગળ વાત.
લાઈક પછી બીજી વાત કરી તો કેમ ત્રણે ભાઈ રેડી થઈ ગયા છે સાયકલ લઈને સાળંગપુર જવા માટે. જોઈ લો અમારે સંજયભાઈ.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
જય માતા, જય કસ્ટમર. તો શું કે સંજયભાઈ, જઈશું ને?
હા, નીકળી હાલો. પછી તડકો બહુ થઈ જાય, ઉનાળો એટલો પડે છે ને કે વાત ન પૂછો.
જો સવારના 4 વાગી જશે ને ફટાફટ નીકળ્યો હોય, કારણ કે કંઈ દેરી કરી જ ના, એટલે જીમ ખેંચાય એટલે ખેંચી નાખ્યું કાંઈ ઘા. 9 9 9 9 10 9 વાગે ને તો સાળંગપુર પગી જાય. તો કન્ટિન્યુ લોગમાં બનાવી રહીજો. તો ફાઇનલી મિત્રો દેવગઢ પગી જાય છે ને અહીંથી આવે છે કિરુભાઈ, આપણે એડ કરવાના છે. જસુભાઈને એડ કરવાના હતા ને કિરણભાઈ આવે છે. આપણે કિરુભા ઓળખી દીશો, ન ઓળખતો હોય ને તો ઓળખી લીજો, હમણાં આવે છે. ને જો અમારા વાઘ, આ વાઘ આમ જો. ઓ ભાઈ.
મોટું ધોવા દે તારું.
જો અત્યારમાં આ મોઢે ધોયા વગર, અત્યારમાં મોઢે ધોયા વગર તો હટ મોઢું ધોવાય. હાલો સંજયભાઈ, હજી ઓલે આવા તો દે એટલે મેં કીધું કે મજા કીધું આવતા નહીં, ગમે તારે આવે. અમારો વાઘ બીજો આવવાનો છે. તો ફાઇનલી મિત્રો અમારે કિરુભાઈને એડ કરી વાળા છે અમારે. હવે હાલો હાલો ફફડા, હાલો હાલો ગયા ગયા.
ભાઈ. હા.
એલા કાંઈ ન થાય એનથી. તો ફાઇનલી મિત્રો આપણે શું કહેવાય દેવગઢથી હાલતા થઈ જશે ને જો ત્રણ વાઘ આગળ જાય છે ને એક અમારે સ્વામજીભાઈ રાને પાછળ એ ગુજુ સાંભળો. બાકી હાલો હવે વાઘ છે એટલે કે કારણ કે ઓલે એમની હાર થઈ થોડી ઘણી મોણી કાઢી હતી. વ્લોગમાં કન્ટિન્યુ બિના રહીજો, જોજો હમણાં કરો એટલે શાંતિ જોજો કેવું રીતના કરો જોજો હમણાં અચાનક. T T T T T T T T T.
क्या बोला तूने?
હાલો મોરે મોરો, હાલો મોરે મોરો મોરે મોરો, સાઈડમાં સાઈડમાં. કેમ થાય હે? બહુ મજા આવી. હજી તો શરૂઆત કરી છે, થોડીક થોડીક મજા આવે છે. હજી 50-60 કિલોમીટર કાપો એટલે 50 તો હે નહીં કામ તો. અરે કીરો એટલે અમારે કીરો તો રહી ગયો તમારા ડોહામાં.
ઇલા ઇલા ઇલા, પણ આ દેવગઢ વાળો રસ્તો આવો જ કર્યો.
સાયકલ હારો.
માર કરતા તો સારો છે, પણ દેવગઢ આમ ન હોય. આવો નાગડ કામ ખબર પડે.
નાગર તમે ગટરો છે.
ગટરો કઈ નહીં, આવો ખબર પડે. મારે તમે કરતા સારા.
હા.
એ સાચી વાત કીધું લે તે, એ સાચી વાત કીધું. એકદમ આવી જાય ને ખબર હે. આ પુલ અમે વટી ગયા છીએ, બધા મિત્રોને જોઈ રહ્યા હતા. ઢાળની વાત કીધું ને ગજબ નો આવી ગયો. ભાઈ ભાઈ ભાઈ, જોઈ છે કેટલેક ભી આવે છે ને. જો લેન લાગી સાયકલ ની હો ભાઈ. અમારે તો 1, 2, 3, 4 ને 5. ભલે 5 તો શીખે છે. બોટાદ થી બે બીજા ભાઈઓ એડ થવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખતા થઈ ગયો. પાળિયાદ આપણે વટી ગયા છીએ ઓલમોસ્ટ. બાબરકોટ જે પગી છે જોઈ રહ્યા. અહીંથી કેટલું થાય ખબર છે? અમદાવાદ સુરનગર હાઈટ છો એમાં સામે ગયા છે ભાઈઓ, હું અહીંયા છું. એ રીતના છે બધું. જો બાબરકોટ આપણે છીએ અત્યારે હાલમાં. ને સમયની વાત કહી દો ને તો ઓલમોસ્ટ કેટલા વાગી ગયા? 7 વાગી જશે ઓલમોસ્ટ. ને પાળિયાદ આપણે વટી ગયા છીએ. તો કન્ટિન્યુ લોકો મને રહીજો. આ ફૂલ મોજ જ કરવાની છે આપણે. શું કહેવાય, બોટાદ વટી ગયા છીએ ને આપણા સાયકલ યાત્રામાં એક મેમ્બર ઉમેરણા છે, એ ભોલુભાઈ બોટાદના છે, ભાઈ નામ છે એમનું. જો એ ભાઈ આગળ ને આગળ, આપણે પાછળ છીએ. જો શામજીભાઈ છે, કિરુભાઈ છે, દસુભાઈ છે ને ભાઈકભાઈ ને પાછળ જો અમારે સંજયભાઈ વાઘેલા ને હું, એ રીતના 4 6 જણા થઈ ગયા છે મેં એ રીતના. તો કન્ટિન્યુ મને રહીજો, તમને પણ દર્શન કરાવી દઉં બજરંગબલીના. તો જય હનુમાન દાદા. લે ખીરા, ઓય હાંકને ભલામણા
હાલે તો છે ભાઈ, કેટલી હાંકી.
આ મજા ને એ કે હાંકતા સાયકલ હે નહીં, એમાં મને કે વાંહે રહ્યો હો આગળ હાંક કા
દાદા હે ને આપણી રાહે બેઠા હે, આવો આવો જલ્દી.
એવું કે હનુમાન દાદા તમારી વાત જોયે. હનુમાન દાદા કિસે ક્યાંથી ને આવી જાય એમ કેતા હશે.
હનુમાન દાદા એમ કે તમે આજ મારા ભક્તો છો, હું તમારા માટે બધું કરવા તૈયાર છું, પણ તમે જલ્દી આવતા નથી.
ઓ અલે, એવું કે હનુમાન દાદા? ભાઈ એમને હનુમાન દાદા એમ કીશે કે ક્યાંથી ને આવી જાય એમ કીશે.
અરે પેલા તો તારી જ રાહ જોવે.
મારી તો રાહ જો તને. આપણે બોટાદ વટી ગયા હતા ને તો આપણે થોડો ફેન ફોલોઈંગ જો મળી ગયા. જો આગળ જાય છે, જો જોઈ શકો છો ગાડી લઈને એ આગળ આગળ પાછળ પાછળ આપણે છીએ. હું કે હાલે તો વાંધો નહીં. કઈ લીમડીના જો ભાઈ, લીમડીના છે આ રહી, લીમડીના હે ભાઈ. બોલો. ઓહો ઓહો, લીમડીના. ઓહો, સાઈન રખડવા આયા બોલો. ઓહો, સારું કેવાય, સારું કેવાય. જો હવે ઠેર લીમડી તાલુકો છે ને, તો કો કરે છે ભાઈ સાઈન. આ મળવા જાય સાળંગપુર આયા હતા, એટલે કે ભાઈના મેસેજ આવેલા હતા લોકો. હું કે કીધું બા
મજા મજા
મંડો આંકવા સાયકલ. હાલો હાલો, ફેટાવો ફેટાવો.
હાલે છે પેટ્રોલ છે ને હાલે તો જા, નકર ખા.
ઘા ને સાયકલ તો વાંધો નહીં.
હા બોલ્યો એટલે બા નથી બોલ્યા ભાઈ.
હવે તમારે શામજી ભાઈ ને ગમે આવે ને વ્લોગ બગડી ઉપડે જ નાખે હો. હું કીધું તે?
મેં તો ખાલી 2-2 હજાર વાળા વ્યૂઝ વાળા હેવી.
હા, એમ કરી તમે વ્યૂઝ આપી લો રહ્યો, તમે વ્યૂઝ આપો.
અમારે વ્યૂઝ જરૂર જ ન પડે, પણ તોય આ તો હાલ્યો જાય એને એમ થાય, એ મારા ભાઈ બન જ છે ને.
અમાર
હવે તો મારા ભાઈ બન જ છે ને.
એટલે એટલે હું તમારો ભાઈ બનું.
જવાનું હોય ક્યાં જવાનું હોય?
હું બોલું ભાઈ, જો અમારે બોટાદ થી બોલું ભાઈ આવી ગયા છે.
એકદમ શાંતિભાઈ, ચા ઠરી જશે.
ન્યૂ મેમરેટ મેં તમને પેલા ક્લિપમાં અગાઉ કહી દીધું હતું. એ અમારે જો બોલું ભાઈ રૂબરૂ તમે જોઈ લો.
જેવો આ ભાઈ છે એવો હું જ છું.
એટલે ભાઈ થોડીક હવળા આગળ અમને લઈ લીધો. જો આમ જ લેવો મજા.
ચા નાસ્તો કરી લેવી અને ચા બા ઠરી જશે નકર.
હાલો ભાઈ, જો ચા પડી જાય. હા તો હાલો કરી લઈએ. હાલો તો ચા બા નાસ્તો કરી લઈએ થોડુંક આગળ જઈને. ને જોઈ લા ભાઈ, લેવા લીમડી ના મેં તમને કીધું તું. તો કન્ટિન્યુ લોગમાં બનાવી રહીજો. કોમેન્ટમાં જય કૃષ્ણબેન ભજન દે લખવાનું. નાસ્તો આવી ગયો છે જો હેરીના બધે હંધાય જો અમારા બે ગયા છે નાસ્તો કરવા.
ના ઘટવા નથી દે એવું. આપણી ચેનલ વિશે કહી દો.
બોલો ભાઈ, ના જો ભાઈ જ્યાં જોઈએ નકરા ફોન જ કાઢીને બે
પાર્ટી માણસ તમને એ કહી દો, બે દુકાન હોય બોટાદ ની અંદર.
એલા ના બાપુ ના, આપણે હજી
જાય હંધાય.
ના ના તેમાં
નાસ્તો કરવા માંડો.
હાલો કહી લઈશ.
હા ભાઈ, આપણે વિશે કહી દો.
શૈલેષભાઈ કે એટલે અમારે કરવો પડે.
હાલો ચેનલ વિશે. હાલો, શું નામ તમારે કહી લ્યો.
હું તમારી ચેનલ નું નામ મિસ્ટર સાહિલિયો ભાઈની ચેનલ નું નામ છે, યુટ્યુબમાં છે.
હા,
યુટ્યુબ ની અંદર છે, સપોર્ટ કરજો. અને હું ઇન્સ્ટાગ્રામમાં પણ સ્ટોરી મારી આઈડીમાં ચડાવી દઈશ, ભાઈને ફૂલ સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બેમાં સપોર્ટ કરજો. ઠેઠ અમને લીમડીથી મળવા આવ્યા છે એટલે ફૂલ સપોર્ટ કરજો ભાઈને.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા જજો.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. આ બે ભાઈઓ હે ને કેદારનાથ વાળા, આ બે ભાઈઓ, આ ધીરુભાઈ હે દેવગઢ ના હે.
નાસ્તો નાસ્તો કરી.
અને આ ભાઈને મારે કહેવાની જરૂર નથી, ઓળખતા
તમે ઉડાડો ઉડાડો ઉડાડો.
એ આઈ કે આવતા રહો, આઈ
VIP VIP.
હા, વ્યો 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 વ્યો.
કે આવો બે મજા આવે.
હાલો
આ એમને ચા નો આપી
જો હું ફોટોગ્રાફી તો શૂટ થાય છે. ઓ ભાઈ ભાઈ, શામજીભાઈ ના જલસા હે હો. ફોટોગ્રાફી ભાઈ, followers, celebrity, creator, creator મિલિયનમાં views આવવા વાળા મોટા સેલિબ્રિટી છે ભાઈ એમાં.
million million મોટા સેલિબ્રિટી.
બોલો તો અમે થોડોક આગળ સાળંગપુરથી ફટાફટ નીકળીએ આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહી ગયો. તો આવી નવી અપડેટ તમને મળતી રહેશે. જય કૃષ્ણ ભજન દેવ. એટલે મિત્રો આપણે સાળંગપુર પહોંચી જાય ને જોઈ લે તમે.
હું હાંજ સુધી ફોન નો કે
ઓ ભાઈ મિત્રો, હા ભાઈ ફોનમાં જ મંડી પડ્યા છે. જોઈ લે અમારા ભાઈ શું કે કયું ગામ?
બોટાદ.
બોટાદ.
ભાઈ બોટાદ ના જ છે અમારે. તો કઈ નહીં જો.
એ આપણે સામે આવી.
ક્યાં
હા ભલે લેતા આવી.
હા નીકળો નીકળો, તેમ નીકળો હો.
હા તો આ મોટા સેલિબ્રિટી ખરા થાય.
આય તું ઓલો લાયો તો કઈ રૂમાલ લાયો?
આમાં જોવા જતો આમ જો ભાઈ ભાઈ સમજી ભાઈ, આમને દીશો
હું એના ભૂલી ગયો.
એ હાલ.
વાંધો નહીં, એ ભાઈ લઈ લઈશું.
ના રે ગાડી, એટલે ગાડી લેતા જાવ. શું કરું?
અમારા સ્વાગતમાં તો ડીજે આવી ગયો છે ભાઈ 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 ભાઈ.
મળશે. શું લેવા જાવ? ઓલું શું કેવાય, સાબુન શેમ્પુ.
પબ્લિક ભાઈ પબ્લિક.
ડીલર પડ્યું 75 80 નંબર.
હું
ના નહીં મળે, ના નહીં મળે. અહીંયા દુકાન છે, અહીંયા જ છે દુકાન. હા છે છે, અહીંયા અહીંયા હાલો. અંદર લઈ લઈને ગાડી આપણે હારે ના જવું તો.
આપણે જો બાબલા જેવા તૈયાર થઈ ગયા છે ને અમારે જો ઓય ઓય ઓય.
ગુજ્જુ રેવડાનો બનાવવાનો હવે.
હા, બનાવી નાખો. હાલો, જો રેડી થઈ ગયા છે કમ્પ્લીટ.
હા, ગુજ્જુ રેવડા જો તું નો આયા ને એને બધા આવશે.
ભોલું ભાઈ, શું બાઈક ભાઈ?
અરે એકદમ મોજમાં ને બધા ફ્રેશ થઈ ગયા છીએ અને જઈએ છીએ અત્યારે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તમે પણ આ વિડીયોમાં બનેલા રહેજો, કષ્ટભંજન દેવના દર્શન કરાવશો.
ને અમાર જો બાબલા જો તમને બતાડ દો, 1 2 3, આમ 3 4 જણા છે બાબલા જો. અમાર જો આયરે ઓય નાય ધન ફ્રેશ બાબલા જેવા થઈ ગયા અમાર.
નાય ધોઈને ફ્રેશ.
અમે બધા બાબલા જેવા અને તું એક હેન્ડસમ હેન્ડસમ Handsome boy, handsome ભાઈ.
બસ વાત કરી નાખી ને. જો હે ને,
બ્લેક કાનો હે અમારે, બ્લેક કાનો.
કાયા ઠાકર
રામ પ્યારી, રામ પ્યારી વાળા આ ભાઈ પોતે.
હા, રામ પ્યારે ને અમારા કેવા
અમાર હનુમાન પ્યારી લગાડવાનું.
અમારે હનુમાન, હા, અમારે હનુમાન પ્યારી લગાડવા.
હનુમાન પ્યારે લગાવે એમને.
હા,
બીજું શું? બીજું કઈ કેવું? કઈ નહીં, થોડુંક
मैं कुछ बोलना नहीं चाहता अभी.
વિરોધ બહુ
तड़को, हाँ तड़को,
વિરોધ હો જાતા હે.
વિરોધ થઈ જાય છે તો કઈ નહીં, તડકો બહુ લાગે છે અભી, તડકો લાગે.
तड़को बहुत ज्यादा है अभी.
એટલે ગુજરાતી બોલો છે ને.
બોલો, હું ક્યાં ના
મંદિર બંદિર દેખાડો તમારે.
એટલે હાલો ભાઈ, હાલો ભાઈ, ફાઇનલી આપણે
મંદિર દેખાડો એમ.
ભલા તમે
મંદિરે પહોંચી ગયા.
હનુમાન દાદાના મંદિરે પગી જાય છીએ હવે. તો દર્શન બર્શન કરી લઈએ. તો કન્ટિન્યુ લોકો બને રહી ગયો સાહેબ. અહીંથી સમયની વાત કરી દો ને તો ઓલમોસ્ટ શું કહેવાય, ઘણું આમ તો ઘણો સમય થઈ ગયો છે ને, પણ આ પબ્લિક વાત ગાંડું પબ્લિક છે.
ઓલો ભાઈ ની ક્યાં ગયા?
ભાઈ, દર્શન કરવામાં જો ભાઈ, દર્શન કરવામાં જે લાઈનમાં ઉભું રહેવું પડે એવું છે. એ ભોલો ભાઈને તો ક્યાં ગયા?
પાછળ છે.
ભોલો ભાઈને પાછળ
પાછળ આગળ છે.
આમ બે આગળ વહી જશું.
એ તો આગળ ગયા કે
ઓ આમ રે શું કે મેં લિફ્ટમાં ચડી ગયા છે, ચડવા આવ્યા જો હતી.
હસ્તી કેવા ભાઈ બધા આવવાની બધા સેલિબ્રેટર વાળા છે. જો અમારા ભોળું તો
ઓ ભાઈ ભાઈ,
અરે અરે
ઓ
1.5 લાખ ના ચશ્મા પહેરે છે, 3 લાખ નો મોબાઈલ છે.
આ જોજે હો કે રહી લે,
હમણાં હું પડી જાત. આમ જો, આમ જો,
હમણાં તું નીચે વહી જા દિલા.
આમ જો. અને આ ભાઈ અમારા મોટા સેલિબ્રેટર છે.
ફાઇનલી મિત્રો, આપણે હું દર્શન કરી વાળા છે હનુમાન દાદાના ને સમયની વાત કરી દઉં તો 4 વાગી જશે. જોઈ લો મંદિર. ઓ ભાઈ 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 ભાઈ, ઘણા બધા જો અમારે Saykal Yatra વાળા કેટલા ઘણા. ગુજ્જુ ફેમિલી રેડી થઈ Saykal Yatra કમ્પ્લીટ છે ને કાલ નીકળવાનું છે ભગુડા બાજુ.
આવા નવા વિડીયો અમારા જોજો.
પ્લાનિંગ અચાનક ચેન્જ કરવા વાળા તો મેં થોડુંક કાંઈ નક્કી કર્યું એમ બધા ભાઈબંધ તો કે કાલ જઈશું એમ કર્યું, એ રીતના બધું એ. તો કાલ નીકળવાના છે ભગુડા બાજુ. આપણી સાયકલ આવી રહી છે બોટાદમાં, જે ભોલુભાઈ એટલે ભાઈ તે મેં જોયું હશે વિડીયોની અંદર, તો જોયું તો જઈને જોતા હોયજો. આપણે એમને ઘરે સાયકલ મૂકવાની છે. અહીંથી જતા રહીશું બસમાં ઘરે ને થોડુંક આડોળું સામાન જે લાવવાનું છે ને 2-3 દિવસ પૂરતું આપણે રખડવાનું છે ભગુડા બાજુ. એટલે 2-3 દિવસ કેટલો ટાઈમ થાય એનું કંઈ નક્કી છે અને આપણે એ જઈએ તો આ રીતના આ બધું નક્કી કર્યું છે. કાલે ભગુડા બાજુ સાયકલ આપણે ચાલુ જ કરવાનું, રેગ્યુલર રહેવાનું છે બને એટલું ને ફૂલ મોજ જ કરવાની આપણે. જોઈ લો, ઓ ભાઈ, તડકાની કઈ વાત કરી દઉં તો ફૂલ હોતરા બોલાવે ને. જો અમારા આ ભાઈ એડ કર્યા છે નવા new added plus pro max પણ સાયકલ હો, બીજું કઈ નહીં, યાત્રી એ રીતના એડ કર્યા છે.
કચ્છ બાજુ તો બસ સપોર્ટ આપ કરી દીધો. બોલો જય હનુમાન દાદા.
જોઈ લો, કાલ નવી ટ્રીપ બાજુ નીકળવાનું છે.
તો આખા
તમને વાત કહી દઉં, આમ જો તમે સાના મને વ્લોગ બનાવે, જોવો જોવો તમે સાના મને હો.
અને કાલની કઈ બાજુ ટ્રીપ છે એ તમને હું જણાવું છું.
ઓહો, આમ શું બનાવે?
આપણે બગદાણા, સિહોર ને એ સાઈડ જવાનું છે,
આ રીતના બધા વ્લોગ કેવાય રીતના તમને ખબર પડતી છે.
જોતા આવજો આપણો.
તો નીકળ્યું બરાબર ફટાફટ આપણે, કારણ કે જે બોટાદ જવાનું છે બધું. ઓહો ભાઈ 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 ભાઈ, તડકાની વાત કરીને ભૂક્કા કાઢે. તો ખાલી ખોટું આપણે શું કહેવાય વેટ નથી કરાવવાનું, તડકો મોડું થઈ જાય એવું નથી રહેવું. સાયકલ મૂકીને ફટાફટ ઘરે જઈ સામાન લેતા મળ્યું કે તમને આગળ વ્લોગમાં કન્ટિન્યુ બને રહીજો. મહાદેવ મહાદેવ, જય હનુમાન દાદા.